જીએસટીમાં સામાન્ય માણસને રાહત. હવે પાંચ અને અઢાર ટકાનો જ જીએસટી સ્લેબ પડશે લાગુ. રોજિંદી જરૂરિયાતની ચીજવસ્તુઓ થશે સસ્તી. લક્ઝરી અને તમાકુ ઉત્પાદનો ઉપર લાગશે ચાલીસ ટકા ટેક્સ. બાવીસમી સપ્ટેમ્બરથી નવા દર લાગુ. આરોગ્ય વીમો લેવા ઈચ્છુક લોકો માટે રાહત આપતા સમાચાર. હવે આરોગ્ય વીમા ઉપર નહીં લાગે જીએસટી. તેત્રીસ જેટલી જીવનરક્ષક દવાઓ થશે G S T free. Thermometer, glucometer, oxygen સહિતની વસ્તુઓ ઉપર લાગશે પાંચ ટકા જીએસટી. હવે રોટલી, પીઝા, બ્રેડ, પનીર, પરાઠા અને દૂધના પાવડર ઉપર નહીં લાગે કોઈ જીએસટી. હેર ઓઇલ, સાબુ, શેમ્પૂ, ટૂથપેસ્ટ, ઘી, માખણ અને શેવિંગ ક્રીમ ઉપર લાગશે પાંચ ટકા જીએસટી. રોજિંદી જરૂરિયાતની ચીજવસ્તુઓ સસ્તી થતાં સામાન્ય માણસને રાહત. ખેતી ઉપકરણો ઉપર હવે લાગશે પાંચ ટકા જીએસટી. ફ્રિજ, એસી, ટીવી, નાની કાર, બસ, ટ્રક ઉપર હવે અઠ્યાવીસ ટકાને બદલે અઢાર ટકા જીએસટી. વિદ્યાર્થીઓના સ્ટડી મટીરીયલ ઉપર હવે નહીં લાગે કોઈ જીએસટી. અગાઉ વસૂલવાનો હતો બાર ટકા કર. જીએસટી સુધારા અંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સોશિયલ મીડિયા એક્સ ઉપર પોસ્ટ. સામાન્ય માણસનું જીવન અને અર્થવ્યવસ્થા મજબૂત થવાનો દાવો. ખેડૂત, યુવા અને મહિલા માટે જીએસટીના નવા સ્લેબને ગણાવ્યા ફાયદાકારક. ચીનના વિક્ટરી ડે પરેડ સાથે જોવા મળ્યા જિનપિંગ, વ્લાદિમીર પુતિન અને કિમ જોંગ ઉન. ડોનાલ્ડ ટ્રમ્પના પેટમાં રેડાયું તેલ. ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકા વિરુદ્ધનું ગણાવ્યું ષડયંત્ર. રશિયાએ આરોપને ગણાવ્યા પાયાવિહોણા. હવામાં ઉડતા અમેરિકાને ચીનનો જોરદાર તમાચો. એંશીમી વિક્ટરી ડે પરેડમાં પુતિન અને કિમ જોંગને સાથે ઊભા રાખી ચીને કર્યું જબરજસ્ત શક્તિ પ્રદર્શન. હજારો સૈનિકો અને આધુનિક શસ્ત્રો સાથેની પરેડની ચીનના પ્રમુખે લીધી સલામી. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનનું મહત્વનું નિવેદન. ચીન અને ભારતને ગણાવ્યા દુનિયાની સૌથી મોટી આર્થિક તાકાત. નામ લીધા વગર ડોનાલ્ડ ટ્રમ્પ ઉપર પ્રહાર. વૈશ્વિક રાજકારણ અને સુરક્ષા ઉપર હાવી થવાનો નથી કોઈનો હક. ટેરિફને લઈને ભારતને ફરી ધમકી આપતા ડોનાલ્ડ ટ્રમ્પ. રશિયા પાસેથી ઓઇલ ન ખરીદવાની આપી ધમકી. ભારત રશિયા પાસેથી તેલ ખરીદવાનું ચાલુ રાખશે તો બીજા અને ત્રીજા તબક્કાનું ટેરિફ પણ લગાવશે ડોનાલ્ડ ટ્રમ્પ. ટ્રમ્પના ટેરિફ તરકટથી અમેરિકન અર્થતંત્ર ડામાડોળ થવાની મૂડીઝની આકરી ચેતવણી. બે હજાર પચીસના અંત સુધીમાં અમેરિકા આર્થિક મંદીમાં હોવાના આંકલનની સાથે ટ્રમ્પનો ટેરિફ દાવ પડ્યો ઊંધો. ખાનગી અને સરકારી નોકરીઓમાં મોટા પાયે છટણી કરવી પડે તેવી સ્થિતિનું નિર્માણ થવાનો મૂડીઝનો વર્તારો.
આજથી ચાર દિવસ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી. આજે નર્મદા અને તાપી જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ખાબકી શકે અત્યંત ભારે વરસાદ, તો સુરત, નવસારી, વલસાડ, ડાંગ, ભરૂચ અને છોટાઉદેપુરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. ઉપરવાસમાંથી પાણીની આવકમાં થઈ રહેલા વધારાને કારણે સરદાર સરોવર નર્મદા ડેમના જળસ્તરમાં વધારો. ડેમમાંથી છોડાઈ રહ્યું છે ત્રણ લાખ પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી. વડોદરા, ભરૂચ, નર્મદા જિલ્લાના કાંઠા વિસ્તારના લોકોને કરાયા સાવચેત. અમદાવાદના અનેક વિસ્તારમાં વરસાદનું જોરદાર ઝાપટું. S G highway, Satellite, Makarba, Sola, Science City, ISKCON, Thaltej સહિતના વિસ્તારમાં વરસાદ. ઝાયડસ ચાર રસ્તા પાસે વૃક્ષ થયું ધરાશાયી. બફારા અને ઉકળાટથી લોકોને રાહત. પાલનપુરમાં વરસાદની વચ્ચે પદયાત્રીઓનો પ્રવાહ યથાવત. શહેરના અનેક માર્ગ ઉપર પાણીની વચ્ચે પણ ભક્તોનું મા અંબાના ધામ તરફ પ્રયાણ. ધોધમાર વરસાદને અવગણીને પણ માના દરબાર તરફ ચાલી રહ્યા છે યાત્રીઓ.
યાત્રાધામ અંબાજી અને દાંતામાં પડ્યો ધોધમાર વરસાદ. યાત્રિકો પાણીમાં ચાલવા મજબૂર. ભાદરવી પૂનમના મેળામાં વરસાદ બન્યો વિલન. ઠેર ઠેર ભરાયા પાણી.
ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો બનાસકાંઠાના અંબાજી અને દાંતા તાલુકામાં. મુખ્ય માર્ગ પર જળબંબાકારની સ્થિતિથી અટવાયા પદયાત્રી.
છોટાઉદેપુરમાં ધોધમાર વરસાદ. એસટી ડેપો, કસ્બા વિસ્તાર, પેટ્રોલ પંપ ચોકડી સહિતના વિસ્તારમાં વરસાદ. વરસાદી માહોલના પગલે વાતાવરણ બન્યું ઠંડુ. છોટાઉદેપુર શહેરના અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ. નિઝામી સોસાયટીમાં ભરાયા પાણી. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા નાગરિકોને હાલાકી. દાહોદ શહેરમાં છવાયો વરસાદી માહોલ. પવન સાથે વરસાદ વરસતા ખોરવાયો વીજ પુરવઠો. ફતેપુરા, ઝાલોદ, સંજેલી સહિતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ. બે દિવસના વિરામ બાદ ગોધરામાં ધોધમાર વરસાદ. શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. મહીસાગરના સંતરામપુર, લુણાવાડા, કડાણા સહિતના વિસ્તારોમાં વરસાદ. કડાણા તાલુકાના ડીટવાસ, ગોધર, જોગણ સહિતના ગામોમાં વરસાદ. બે દિવસના વિરામ બાદ ફરીથી અનેક વિસ્તારોમાં વરસ્યો વરસાદ.
મેઘરાજાએ સટાસટી બોલાવી મહીસાગર જિલ્લામાં. કડાણા, લુણાવાડા, સંતરામપુર તાલુકામાં ચાર કલાકમાં ધોધમાર બે ઇંચ વરસાદ, તો ખાનપુર તાલુકામાં એક ઇંચ કરતાં વધારે વરસાદ. ધોધમાર વરસાદથી શહેરી વિસ્તારમાં રસ્તા પાણી પાણી, તો ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો ખુશખુશાલ.
લાંબા વિરામ બાદ વડોદરાના અનેક વિસ્તારોમાં વરસાદ. છાણી, સમા, નિઝામપુરા, સયાજીગંજ, ફતેગંજ, ગોરવા, સમતા, હરણી સહિતના વિસ્તારમાં વરસાદ. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર.
વડોદરાના ડભોઈ પંથકમાં વરસાદ. ત્રણ દિવસના વિરામ બાદ એસટી ડેપો, ઝાલોરાવાગા ટાવર, ચીપવાડા બજાર, કન્યાશાળા વિસ્તારમાં વરસાદ. રોડ રસ્તા થયા પાણી પાણી.
મોડી રાત્રે ધોધમાર વરસાદ ખાબક્યો વડોદરાના કરજણ તાલુકામાં. નવા બજાર, જૂના બજાર, નેશનલ હાઈવે અડતાલીસ, પાદરા રોડ, આમોદ રોડ સહિતના વિસ્તારમાં વરસાદ. ગાજવીજ સાથે મેઘરાજાની તોફાની બેટિંગ વડોદરાના શિનોરમાં. સાદલી, અવાખલ, તરવા, તેરસા, ટિંબરવા, ઉતરાજ, સેગવા સહિતના ગામડાઓમાં ધોધમાર વરસાદ. તો શિનોર તાલુકામાં સિઝનનો અત્યાર સુધીમાં કુલ ચોત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ ઇંચ વરસાદ. મેઘરાજાની શાનદાર બેટિંગ વડોદરાના પાદરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં. ખેતીલાયક વરસાદથી ખેડૂતો ખુશખુશાલ. ગણેશ મંડળના પંડાલ પાસેનો ગેટ ધરાશાયી. યાત્રાધામ ડાકોર અને આસપાસના વિસ્તારમાં મોડી રાત્રે વરસાદ. નેસ, કાલસર, ધુણાદરા, સુઈ, બોરડી, રણછોડપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાની તોફાની બેટિંગ. મેઘરાજાની તોફાની બેટિંગ મહીસાગરના બાલાસિનોરમાં. મોડી રાત્રે બે કલાકમાં ધોધમાર અઢી ઇંચ વરસાદ. રાજપુરી દરવાજા, વીરપુર રોડ, અંબે માતા ચોક, જનોડ રોડ સહિતના વિસ્તાર થયા પાણી પાણી.
બનાસકાંઠામાં વરસ્યો વરસાદ. અમીરગઢ, ઇકબાલગઢ પંથકમાં વરસાદી ઝાપટા. ઇકબાલગઢ, ઝાંઝરવા, ઢોલિયા, આંબાપાણી, ગોળિયા ડેરી સહિતના વિસ્તારમાં વરસાદ. સાબરકાંઠામાં જામ્યો વરસાદી માહોલ. હિંમતનગર અને ઈડર પંથકમાં ધોધમાર વરસાદ. હિંમતનગરના બળવંતપુરા, બેરણા, હડિયોલ, ગઢોડા, હાજીપુર અને કાંકણોલ પંથકમાં વરસાદ.
વરસાદી માહોલ અરવલ્લી જિલ્લામાં. મોડાસા, મેઘરજ, ભિલોડા સહિત મોડાસા શામળાજી હાઈવે પર ધોધમાર વરસાદ. મોડાસાના જીવનપુર, ઇસરોલ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. બે દિવસના વિરામ બાદ ફરી વરસાદ.
ગાજવીજ સાથે મોડી રાત્રે વરસાદ ખાબક્યો બનાસકાંઠાના ધાનેરા અને પાંથાવાડા પંથકમાં. અનાપુર, કુંડી, અલવાડા, બાપલા, વાછોલ સહિતના ગામડાઓમાં વરસાદ. બાજરી, જુવાર, મગફળી સહિતના પાકમાં થશે ફાયદો. મોડી રાત્રે મેઘરાજાની તોફાની બેટિંગ મહેસાણાના વડનગર તાલુકામાં. અંબાજી જતા પદયાત્રીઓ ભીંજાયા વરસાદી પાણીમાં. ખેતીલાયક વરસાદથી ખેડૂતો ખુશખુશાલ. બે દિવસના વિરામ બાદ મોડી રાત્રે તેજ પવન સાથે વરસાદ ખાબક્યો હિંમતનગર અને ઈડર તાલુકામાં. પ્રાંતિજ શહેરની સાથે પોગલુ, પલ્લાચર, બાકલપુર, જેશિંગપુરા સહિતના ગામડાઓમાં વરસાદ.
ભરૂચ જિલ્લાના વાલિયામાં ધોધમાર વરસાદ વરસ્યો. વાલિયા દેસાડના વરસાદી પાણી મુખ્ય માર્ગો પર ફરી વળ્યા. દેસાડથી વાલિયા આવવાનો માર્ગ કરાયો બંધ.
Punjab, Haryana, Delhi સહિત ઉત્તર ભારતમાં જળ પ્રલય. સતલજ, બિયાસ અને રાવી નદીઓનું રૌદ્ર સ્વરૂપ. બાર જિલ્લા અસરગ્રસ્ત. સાડત્રીસ વર્ષમાં સૌથી ભીષણ પૂર સાથે પંજાબમાં સાડત્રીસના મોત. પંજાબના આઠ જિલ્લા માટે વરસાદનું રેડ એલર્ટ. સ્કૂલ, કોલેજ સાત તારીખ સુધી બંધ રાખવાનો નિર્ણય. દિલ્હીમાં યમુના નદીએ વટાવી બસો સાત મીટરની સપાટી. રાહત શિબિરોમાં પણ ભરાયા પાણી. પંજાબના હોશિયારપુરમાં વરસાદ અને પૂરથી સ્થિતિ ખરાબ. કેટલાય મકાનોની છત ધરાશાયી, તો ઘરોમાં તિરાડની અનેક ઘટના જોવા મળી. પૂરગ્રસ્ત લોકોની મદદ માટે પહોંચી ટીમો. દિલ્હીના મોનેસ્ટ્રી માર્કેટમાં મદદ માટે પહોંચી એનડીઆરએફની ટીમ. યમુનાનું જળસ્તર વધતા બજારમાં અંદર સુધી ઘૂસ્યા પાણી. હાલત બગડવાની આશંકાને લઈ પ્રશાસન એલર્ટ. દિલ્હીમાં યમુનાનું જળસ્તર વધવાને કારણે નીચાણવાળા વિસ્તારોમાં જળભરાવની સમસ્યા. સચિવાલય સુધી પહોંચ્યું યમુનાનું પાણી. અનેક લોકોના ઘરમાં ઘૂસ્યા પાણી. પૂરની આશંકાથી એલર્ટ. ઉત્તર પ્રદેશના આગ્રામાંથી તોફાની બનીને વહી યમુના નદી. ફતેહાબાદ ગામ પાસે જોવા મળ્યું યમુનાનું રૌદ્ર સ્વરૂપ. પૂરના પાણીમાં ડૂબ્યો પાક, તો રસ્તા પર પાણીએ કબજો જમાવતા વાહન ચાલકો ફસાયા.
મેઘતાંડવ પંજાબમાં, ત્રેવીસ જિલ્લા પૂરની ચપેટમાં. સતલુજ, ઘગ્ગર અને રાવી નદી ઉફાન પર. આખા રાજ્યને જાહેર કરાયું પૂરગ્રસ્ત. તમામ સરકારી કર્મચારીઓની રજા કરાઈ રદ. સાત સપ્ટેમ્બર સુધી તમામ શાળા કોલેજોમાં રજા. સતલુજ નદીમાં પાણીનો પ્રચંડ પ્રવાહ. ફિરોઝપુરના સૌથી વધુ ગામમાં જળબંબાકાર. જલંધરના ત્રીસ ગામમાં જળસૈલાબ. કપૂરથલા અને પટિયાલા સહિત અનેક જિલ્લામાં ચોમેર નજરે પડી રહ્યું છે પાણી. જલંધર અમૃતસર હાઈવેનો એક ભાગ ધરાશાયી.
ભારે વરસાદને કારણે પંજાબના પટિયાલામાં વધ્યું ઘગ્ગર નદીનું જળસ્તર. નદી કિનારે આવેલા એકવીસ ગામોમાં પૂરની આશંકાને લઈને એલર્ટ. લોકોને નદી કિનારે ન જવા કરાઈ અપીલ.
ધોધમાર વરસાદ પંચકુલામાં. અનરાધાર વરસાદ વરસતા ઘગ્ગર નદીમાં પુષ્કળ પ્રમાણમાં નવા નીરની આવક. આસમાની આફતના કારણે શિમલા હાઈવે નજીક વૃક્ષ ધરાશાયી.
રાજસ્થાનના શ્રીગંગાનગરમાં નદીમાં નહાવા ગયેલો બાળક ડૂબ્યો. ઘગ્ગર નદીમાં નહાતા સમયે ઊંડા પાણીમાં જતા બની દુર્ઘટના. માહિતી મળતા સ્થળ પર પહોંચેલી રેસ્ક્યુ ટીમે હાથ ધરી શોધખોળ. બાળકની ભાળ ન મળતા પરિવારમાં માતમ છવાયો.
જળસેલાબ રાજસ્થાનના જાલોરમાં લુણી નદી વહેતી થઈ બે કાંઠે. ગામમાં ફરી વળ્યા નદીના પાણી. જનજીવન પ્રભાવિત, અનેક વિસ્તાર સંપર્ક વિહોણા.
આસમાની આફતરૂપી વરસાદ જમ્મુ કાશ્મીરના અનેક વિસ્તારમાં. અખનૂરમાં સ્થાનિક નદી નાળા ઉફાન પર. ચિનાબ નદીએ વટાવી ભયજનક સપાટી. પૌરાણિક મંદિર પરિસરમાં જળજમાવડો. મેઘરાજાની તોફાની બેટિંગ કુલગામમાં. અનેક વિસ્તારમાં પૂર, જનજીવન પ્રભાવિત. નાયબ કમિશનરે પૂરગ્રસ્ત વિસ્તારની લીધી મુલાકાત, પરિસ્થિતિ અંગે મેળવી માહિતી. રાજૌરીમાં ચોમેર નજરે પડી રહ્યું છે પાણી જ પાણી. ભૂસ્ખલન જમ્મુ કાશ્મીરના રામબનમાં. નેશનલ હાઈવે નંબર ચુમ્માળીસ નજીક ફેલાયો કાટમાળ. હાઈવેને નુકસાન, હાથ ધરાયું હાઈવેનું સમારકામ.
કુદરતનો કહેર જમ્મુ કાશ્મીરના શોપિયામાં નદીમાં પાણીનો પ્રચંડ પ્રવાહ, એક પુલ ધ્વસ્ત, આસપાસના વિસ્તારમાં ફરી વળ્યા પાણી.
કેચમેન્ટ વિસ્તાર અને ઉત્તરાખંડની કોસી નદીનું રૌદ્ર સ્વરૂપ. રામનગરમાં બે મકાન ધ્વસ્ત. આંખના પલકારામાં બંને મકાન જમીનદોસ્ત. સદનસીબે દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નહીં.
ઉત્તરાખંડના કાટેશ્વર ડેમમાંથી પાણી છોડવામાં આવતા વધ્યું ગંગાનું જળસ્તર. ઋષિકેશ અને હરિદ્વારમાં તોફાની બનીને વહી રહી છે યમુના નદી. એસડીઆરએફની ટીમ મદદ માટે પહોંચી. ગંગા કિનારે રહેતા લોકોને કરવામાં આવી રહ્યા છે એલર્ટ. ઉત્તરાખંડમાં પૂર પ્રભાવિત વિસ્તારોમાં મદદરૂપ સાબિત થશે ફ્લાયબોક્સ ડ્રોન. ફ્લાયબોક્સ ડ્રોનનું ટ્રાયલ રહ્યું સફળ. પૂરગ્રસ્ત વિસ્તારોમાં જરૂરી ચીજવસ્તુઓ પહોંચાડવામાં મળશે મદદ.
વરસાદ બાદ ઉત્તર પ્રદેશના શામલી જિલ્લામાં પૂર. ઠેર ઠેર નજરે પડી રહ્યા છે તારાજીના દ્રશ્યો. આઠ હજાર વીઘા જમીનમાં ખેતીનું ધોવાણ, ખેડૂતોને ભારે નુકસાનની સંભાવના. ડીએમ અને એસપી પૂરગ્રસ્ત વિસ્તારની લીધી મુલાકાત.
યુપીના બિજનોરમાં ગંગાનું જળસ્તર વધવાને કારણે ખેતરોમાં ભરાયા પાણી, તો રોડ ઉપર પણ પાણીનો જમાવડો. સેંકડો વીઘા જમીનમાં તૈયાર થયેલો પાક બરબાદ. કેટલાક ગામોનો મુખ્ય શહેરો સાથે કપાયો સંપર્ક. મધ્યપ્રદેશના રતલામમાં ભારે વરસાદથી નદીઓ બની તોફાની. રસ્તા પર કેટલાય ફૂટ સુધી વહ્યું પાણી. જીવ જોખમમાં મૂકી લોકો મુસાફરી કરવા મજબૂર. બજારોમાં પણ જળભરાવની સમસ્યાથી વાહન ચાલકો ફસાયા. તેલંગાણાના આદિલાબાદમાં નદીના તેજ પ્રવાહમાં તણાઈ ઓટો રિક્ષા. સ્થળ પર હાજર લોકોની મદદથી રિક્ષામાં સવાર મુસાફરોનો બચાવવામાં આવ્યો જીવ. જળસ્તર વધવાથી પુલની ઉપરથી વહી રહ્યું હતું પાણી. હિમાચલ પ્રદેશના કુલ્લુમાં ભૂસ્ખલનને કારણે બે માળની ઇમારત ધરાશાયી. અખાડા બજારમાં બની ભૂસ્ખલનની ઘટના. સૂચના બાદ એનડીઆરએફની ટીમે હાથ ધર્યું રેસ્ક્યુ. દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નહીં.
Himachal પ્રદેશમાં મણિમહેશ યાત્રામાં અત્યાર સુધી સોળ શ્રદ્ધાળુઓના મોત. હેલિકોપ્ટર મારફત લાવવામાં આવ્યા ચાર મૃતદેહ. ખરાબ હવામાનને કારણે સમય પહેલા જ યાત્રાને સ્થગિત કરાઈ. હજુ પણ ફસાયા છે અનેક યાત્રાળુઓ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે દિલ્હીમાં રિજનલ વાઇબ્રન્ટ સમિટનો કરશે પ્રચાર. દેશના ટોચના ઉદ્યોગપતિઓ, રાજદ્વારીઓ અને સરકારના વરિષ્ઠ અધિકારીઓ સાથે કરશે બેઠક. રાજ્યમાં વિવિધ ક્ષેત્રોમાં સંબંધિત ઉદ્યોગોના વિકાસ માટેની ક્ષમતાની આપશે માહિતી. વિદ્યાર્થીની હત્યા બાદ પણ સેવન ડે સ્કૂલની આડોડાઈ નથી થઈ ઓછી. ડીઈઓની કારણદર્શક નોટિસ સામે ખટખટાવ્યો હાઈકોર્ટનો દરવાજો. ડીઈઓની નોટિસને આપ્યો પડકાર. આજે થશે સુનાવણી. ખ્યાતિ હોસ્પિટલ કૌભાંડમાં કાર્તિક પટેલને હાઈકોર્ટથી મોટો ઝટકો. હોસ્પિટલના ચેરમેન કાર્તિક પટેલને જામીન આપવાનો હાઈકોર્ટનો સાફ ઇનકાર. કૌભાંડમાં ચાવીની ભૂમિકા અને સક્રિય સંડોવણીને ધ્યાનમાં રાખી ફગાવાઈ કાર્તિકની જામીન અરજી. આસારામના વચગાળાના જામીન લંબાવવાનો હાઈકોર્ટનો સ્પષ્ટ ઇનકાર. રાજસ્થાન હાઈકોર્ટે આસારામના હંગામી જામીન ફગાવ્યા તો વચગાળાના જામીન લંબાવવાનો ગુજરાત હાઈકોર્ટે ઇનકાર કરતા આસારામને ફરી થવું પડ્યું જેલ ભેગા. સુરત અને જોધપુરમાં દુષ્કર્મ કેસમાં દોષિત આસારામ ભોગવી રહ્યો છે જન્મટીપની સજા. પીજી એટલે પેન ગેસ્ટમાં રહેવું હોય તો નિયમો પાળવા હાઈકોર્ટની સાફ વાત. પીજીમાં રહેનાર લોકોની માહિતી પ્રશાસન પાસે હોય એ રાજ્ય અને રાષ્ટ્રના હિતમાં ગણાવી અસામાજિક તત્વોથી થતું દૂષણ રોકવા હાઈકોર્ટની સૂચના. કોઈપણ પ્રકારની રાહતથી ઇનકાર કરી પીજી એસોસિએશનની અરજીનો કરાયો નિકાલ.
પાયલ ગોટીએ મુખ્યમંત્રીને ઇનવર્ડ કરેલા પત્ર પર પરેશ ધાનાણીના પણ પ્રહાર. કહ્યું, માછલા હોય કે મગરમચ્છ, તમામ સામે સરકાર કડક કાર્યવાહી કરે. ધાનાણીએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને પણ ઉઠાવ્યા સવાલ. અમરેલી લેટરકાંડમાં કોંગ્રેસ નેતા જેની ઠુમ્મરની સરકારને ચીમકી. જો પાયલ ગોટીને ન્યાય નહીં મળે જો પાયલ ગોટીને ન્યાય નહીં મળે તો સરકાર વધુ એક આંદોલનનો સામનો કરવા રહે તૈયાર.
અનામત મુદ્દે નિવેદન આપી ભાજપના ધારાસભ્યએ સર્જ્યો મોટો વિવાદ. ઓબીસી અનામતનો ઘણો હિસ્સો સમૃદ્ધ જ્ઞાતિઓ લઈ જતી હોવાનો ધારાસભ્ય પી કે પરમારનો જાહેર મંચ પરથી દાવો. જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાની માંગ કરી ભાજપના ધારાસભ્યએ રાહુલ ગાંધીને સમર્થન આપ્યાનો કોંગ્રેસના નેતા ઋત્વિજ મકવાણાનો મત. ડાર્ક ફિલ્મ અને નંબર પ્લેટ વગરના વાહનો સામે રાજ્યભરમાં ડ્રાઈવ. અમદાવાદમાં એક જ દિવસમાં પોલીસે નંબર પ્લેટ વગરના ત્રણસો, ડાર્ક ફિલ્મવાળા એકસો પચાસ વાહનો પકડ્યા. ત્રેવીસ વાહનો કરાયા ડિટેન.
રાજકોટમાં ફરજિયાત હેલ્મેટ પહેરવા મુદ્દે શરૂ થયો વિવાદ. આઠ સપ્ટેમ્બરથી હેલ્મેટ પહેરવાની પોલીસની કડક સૂચના સામે પૂર્વ મંત્રી ગોવિંદ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો. માંડ પંદરથી વીસ કિલોમીટરની ગતિએ દોડી શકતા ટુ વ્હીલરો માટે હેલ્મેટને ફરજિયાત કરવો ગોવિંદ પટેલે ગણાવ્યો અયોગ્ય.
પંચમહાલની વેજલપુર ગ્રામ પંચાયતની ગ્રામસભામાં વિકાસના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયાના આરોપ સાથે હોબાળો. ચૌદ ગ્રામ પંચાયત સભ્યોમાંથી એક જ રહ્યા હાજર, ગ્રામજનોમાં રોષ. આણંદના આંકલાવમાં બાળકીના હત્યા કેસમાં મોટો ખુલાસો. આરોપીએ બાળકી પર આચર્યું હતું દુષ્કર્મ. નદીના કોતરમાં બાળકી પર દુષ્કર્મનો પોલીસ તપાસમાં ખુલાસો. દુષ્કર્મ બાદ નરાધમે બાળકીની હત્યા કરી મૃતદેહને ફેંકી દીધો નદીમાં. પુત્રએ કરી માતાની હત્યા. અમદાવાદના સોલા વિસ્તારમાં હત્યા કરનારો પુત્ર વ્રજ છ વર્ષ કેનેડા રહીને આવ્યો હતો પરત. લગ્ન બાબતે બોલાચાલી થતા માતાને માર મારતા નીપજ્યું મોત. પોલીસે હત્યારા પુત્રની કરી ધરપકડ.
વડોદરામાં ગણેશ પ્રતિમા પર ઈંડા ફેંકવાના કેસમાં ચાર આરોપીના રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટમાં કરાયા રજૂ. આરોપીને મોકલવામાં આવ્યા જ્યુડિશિયલ કસ્ટડીમાં. અત્યાર સુધી કુલ દસ આરોપીની ધરપકડ.
અસામાજિક તત્વોને કાયદાનું કરાવાયું ભાન. ભાજીપાવની લારી પર આતંક મચાવનાર ત્રણ અસામાજિક તત્વોની ધરપકડ. રાજકોટમાં ગોંડલ રોડ પર હાથમાં છરો અને પાઇપ લઈ એક યુવકને માર્યો હતો માર. પોલીસે સ્થળ પર જઈ મંગાવી માફી.
અમદાવાદ એરપોર્ટ પર ડ્રગ્સ અને ગાંજાની હેરાફેરી રોકવા હાયર કરાયો ખાસ સ્નીફર ડોગ. કસ્ટમ ડિપાર્ટમેન્ટે ગુજરાત પોલીસના ટ્રેન્ડ સ્નીફર ડોગની મદદથી શરૂ કર્યું બેગેજ ચેકિંગ. સ્નીફર ડોગને ક્લાસ ટુ ઓફિસર જેવી ફેસિલિટી અને એસી ગાડીની સુવિધા.
બનાસકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા. ડીસા મહાદેવિયામાં રહેણાંક મકાનના ભોંયરામાંથી ઝડપાયું ડુપ્લિકેટ નોટોનું કારખાનું. પોલીસે બે શખ્સોની કરી અટકાયત.
અમદાવાદમાં અનિલ સ્ટાર્ચ મિલ પાસે રોડ બ્લોક કરી શહેરીજનોએ કર્યો ઉગ્ર વિરોધ. વરસાદમાં ઉબડખાબડ બનેલા રોડ, ઉભરાતી ગટરો મુદ્દે મ્યુનિસિપલ કાઉન્સિલર અને અધિકારીઓની આંખો ઉઘાડવા થયો પ્રયાસ. કોર્પોરેટર દીઠ ચાલીસ લાખના બજેટ છતાંય ઇન્ડિયા કોલોની વોર્ડમાં સ્થિતિ ઠેરની ઠેર. ડિપ્લોમા ઇજનેરીમાં હવે સરકારી ખાલી બેઠકોમાં ઓફલાઈન પ્રવેશ. જૂના અને નવા તમામ વિદ્યાર્થીઓ છઠ્ઠી સુધી કરી શકશે રજિસ્ટ્રેશન. અગિયારથી પંદર સપ્ટેમ્બર સુધી રૂબરૂમાં અપાશે પ્રવેશ. ધોરણ નવથી ધોરણ બારમાં પણ હવે સત્ર દીઠ લેવાશે એક એક એકમ કસોટી. નવી પોલિસી મુજબ જીસીઈઆરટી પેટર્નમાં ગુજરાત બોર્ડે તમામ સ્કૂલોને કર્યો આદેશ. ધોરણ નવ અને અગિયારમાં જ વાર્ષિક પરીક્ષામાં ઉમેરાશે માર્ક. તૂટેલા રસ્તાઓ અને ફૂટપાથો ચોવીસ કલાકમાં જ રિપેર કરવાનો અમદાવાદ કોર્પોરેશન કમિશનરનો આદેશ. રસ્તાઓની જાળવણી માટે સ્ટાન્ડર્ડ ઓપરેટિવ પ્રોસિજરને અનુસરવાની સૂચના. ચોવીસ મીટર કે તેથી વધુ પહોળા રસ્તાનું ત્રણ મહિને ઇન્સ્પેક્શન તેમજ બમ્પ સ્ટોપ લાઇનનું છ મહિને રિપેરિંગ કરવાની અપાઈ ચેતવણી.
ભાદરવી પૂનમ નિમિત્તે માના ધામનો વિશેષ શણગાર. અંબાજી મંદિર અને ચાચર ચોકના મનમોહક દ્રશ્યો આવ્યા સામે. રંગબેરંગી લાઇટ્સથી ઝળહળી ઉઠ્યું અંબાજી મંદિર પરિસર. લાઇટ એન્ડ સાઉન્ડ શોએ જમાવ્યું વિશેષ આકર્ષણ. અંબાજીના મેળામાં મલ્ટીમીડિયા પ્રદર્શનનો કલેક્ટરના હસ્તે પ્રારંભ. સરકારની ઉપયોગી યોજનાઓની એક જ સ્થળેથી મળશે જાણકારી. સરકારની ફ્લેગશીપ યોજનાઓ અંતર્ગત સ્પર્ધાઓ, કાર્યક્રમ અને મલ્ટીમીડિયા પ્રવૃત્તિઓનું પણ આયોજન. સાતમી સપ્ટેમ્બર સુધી ચાલશે પ્રદર્શન. વિસનગરથી ખેરાલુ તરફના રસ્તે લાંબો ટ્રાફિક જામ. વિસનગર પોલીસ ખડે પગે. ભાદરવી પૂનમના મેળામાં હજારોની સંખ્યામાં પહોંચી રહ્યા છે ભક્તો. મહેસાણાથી અંબાજી તરફના રસ્તા માઈ ભક્તોથી ભરચક. મોટા વહીવટી બદલાવની તૈયારીમાં રાજ્યનું પોલીસ વિભાગ. મહેસાણા, કચ્છ, મોરબી રેન્જ અને અમદાવાદમાં ઝોન આઠ બનાવવાની કવાયત. ગાંધીનગર પોલીસ કમિશનર ઉપરાંત બોર્ડર રેન્જમાંથી પાટણ, બનાસકાંઠાને બાકાત કરી બનાવાશે મહેસાણા રેન્જ.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વડોદરામાં કર્યા ગણેશ દર્શન. પંદર જેટલા ગણેશ મંડળે જઈને કર્યા દર્શન. કહ્યું, ઠેર ઠેર ઓપરેશન સિંદૂર અને સ્વદેશી અપનાવોની થીમ જોવા મળી, જે ખૂબ મોટી વાત. પોલીસની કામગીરીને પણ બિરદાવી.
બાવીસ સપ્ટેમ્બરથી પહેલી ડિસેમ્બર સુધી અમદાવાદના અસારવાથી આગ્રા કેન્ટ વચ્ચે દોડશે સ્પેશિયલ ટ્રેન. દરરોજ સવારે પાંચ વાગીને પચાસ મિનિટે અસારવાથી ઉપડશે વિશેષ ભાડા સાથેની train. Himmatnagar, Dungarpur, Jawar, Udaipur city, Sawai Madhopur, Gangapur city અને ફતેહપુર સિકરી સ્ટેશન પર ટ્રેનને સ્ટોપેજ.
પશ્ચિમ રેલવેનો મુસાફરોની સુવિધા માટે વધુ એક નિર્ણય. રાજકોટ ડિવિઝનના ભાટિયા, રફાળેશ્વર અને ઓખામઢી સ્ટેશનો પર પાંચ ટ્રેનોના સ્ટોપેજ આઠ સપ્ટેમ્બરથી ફરી કાર્યરત.
દિલ્હીમાં યોજાયેલા રાષ્ટ્રીય તાલીમ કાર્યક્રમમાં પહોંચ્યા બનાસકાંઠાના વાગસણ ગામના સરપંચ. ગ્રામ્ય કક્ષાએ પ્રતિનિધિત્વ કરતા સરપંચને રાષ્ટ્રીય સ્તરે પ્રતિનિધિત્વ કરવા માટે અપાશે તાલીમ. રાજ્યમાંથી ચોપન અને બનાસકાંઠામાંથી નવ સરપંચની થઈ છે પસંદગી. અમદાવાદ શહેર પોલીસે યોજ્યો તેરા તુજકો અર્પણ અને સાયબર ચેટબોટ કાર્યક્રમ. અરજદારોને છવ્વીસ કરોડ પચીસ લાખ રકમ રિકવર કરેલા સાતસો એકોતેર મોબાઈલ, એકવીસ વાહન સહિતનો મુદ્દામાલ નાગરિકોને કરાયો પરત. ચંડોળામાં ડિમોલેશનની કામગીરી તેમજ પ્લેન ક્રેશ દુર્ઘટના વખતે સારી કામગીરી બદલ પોલીસ અધિકારીનું ગૃહ રાજ્યમંત્રીના હસ્તે કરાયું સન્માન. અમદાવાદના ડોક્ટર પંકજ નાગરે અડગ આસ્થા સાથે પૂરી કરી સાડત્રીસમી અંબાજીની પદયાત્રા. પંકજ નાગરની ચોત્રીસમી અંબાજી પદયાત્રાને લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં મળ્યું છે સ્થાન. જીવીશ ત્યાં સુધી મા અંબાજીની પદયાત્રા કરીશ તેવો પંકજભાઈનો સંકલ્પ.
ત્રણ વર્ષ કરતાં વધુ સમયથી ચાલી રહેલા યુદ્ધની વચ્ચે રશિયાના રાષ્ટ્રપતિ પુતિનનું મહત્વનું નિવેદન. યુક્રેનના રાષ્ટ્રપતિ સાથે વાતચીત કરવાની બતાવી તૈયારી. ઝેલેન્સ્કી ઈચ્છે તો વાતચીતની દર્શાવી શક્યતા. પુતિને ઝેલેન્સ્કી મોસ્કો આવે તેવી મૂકી શરત.
પૂર બાદ ભૂસ્ખલન. ચીનના યુનાન પ્રાંતમાં શાંગ્રી લા એક્સપ્રેસ હાઈવે પર ફેલાયા કાટમાળ. વાહન વ્યવહાર પર માઠી અસર. હાથ ધરાઈ હાઈવે પરથી કાટમાળ હટાવવાની કામગીરી. વિનાશકારી ભૂકંપથી હાહાકાર મચી ગયો અફઘાનિસ્તાનમાં. અત્યાર સુધીમાં એક હજાર ચારસોથી વધુ લોકોના મોત, ત્રણ હજારથી વધુ લોકો ઇજાગ્રસ્ત. ચોમેર તારાજીનો મંજર. યુદ્ધના ધોરણે શરૂ કરાઈ રાહત અને બચાવની કામગીરી.
ઐતિહાસિક ઉચ્ચ સ્તર પર પહોંચ્યો સોનાનો ભાવ. આઈબીજેએ અનુસાર હાજર બજારમાં પ્રતિ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ પહોંચ્યો એક લાખ પાંચ હજાર છસો પચાસની આસપાસ. અમદાવાદમાં પ્રતિ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ સાત હજાર પચાસની આસપાસ. બાવીસ કેરેટ સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર સોની આસપાસ. સોનાની સાથે ચાંદીની પણ વધી ચમક. આઈબીજેએ અનુસાર પ્રતિ એક કિલો ચાંદીનો ભાવ પહોંચ્યો એક લાખ બાવીસ હજાર નવસો એંશીની આસપાસ. અમદાવાદમાં પ્રતિ એક કિલો ચાંદીનો ભાવ પહોંચ્યો એક લાખ બાવીસ હજાર આઠસો નેવુંની આસપાસ. જાન્યુઆરીથી અત્યાર સુધીમાં ચાંદીના ભાવમાં છત્રીસ હજાર સોળ રૂપિયાનો વધારો. અમેરિકન ડોલરની સરખામણીમાં ભારતીય રૂપિયામાં તેજી. ફોરેક્સ માર્કેટમાં ટ્રેડિંગ સેશનના અંતમાં આઠ પૈસાની મજબૂતી સાથે પ્રતિ ડોલર અઠ્યાસીના સ્તર પર બંધ થયો રૂપિયો. કારોબારની શરૂઆતમાં પ્રતિ ડોલર અઠ્યાસી પોઈન્ટ પંદરના સ્તર પર ખુલ્યો હતો રૂપિયો.